કેમ છો મિત્રો? હું છું તમારી સહેલી અને તમે જોઈ રહ્યા છો ઉપયોગી જાણકારી સ્વાગત કાર્યક્રમ વિશેની. હવે આપણે તે જ પ્રકારે રાજ્ય સ્વાગત વિશે ચર્ચા કરીશું. ગુજરાતના નાગરિકોના જે પ્રશ્નો, સમસ્યાઓ અને ફરિયાદોનું નિરાકરણ ન આવેલ હોય અથવા રાજ્ય કક્ષાના અધિકારીઓની સત્તામાં આવતા હોય અને તેનો નિકાલ ન આવતો હોય તેવા પ્રશ્નો રાજ્ય સ્વાગત કાર્યક્રમ અંતર્ગત સ્વીકારવામાં આવે છે. રાજ્ય સ્વાગત કાર્યક્રમમાં નાગરિકોએ તેમની અરજીની રજૂઆત કરવા માટે ગાંધીનગર ખાતે સ્વર્ણિમ સંકુલ 2માં આવેલ મુખ્યમંત્રી કાર્યાલયના જનસંપર્ક એકમમાં સવારે 8:30 કલાકથી 12 કલાક સુધીમાં અરજીઓ આપવાની રહે છે. ત્યારબાદ દર મહિનાના ચોથા ગુરુવારે મુખ્યમંત્રીશ્રી પોતે અરજદારને રૂબરૂ સાંભળીને સંબંધિત અધિકારીશ્રીઓ સાથે પ્રત્યક્ષ અથવા વિડીયો કોન્ફરન્સ દ્વારા ચર્ચા વિચારણા કરીને હકારાત્મક નિકાલ માટેની સૂચનાઓ આપે છે. આ કાર્યક્રમ માટે પણ અરજદાર નાગરિક swagat.gujarat.gov.in પર જઈને ખુલતા હોમ પેજ પર ડાબી તરફ આપેલ બોક્સમાં એસએસ, સ્ટેટ સ્વાગત અને વર્ષ પસંદ કરીને પોતાના અરજી નંબરની મદદથી અરજીનું સ્ટેટસ જોઈ શકશે. આમ રાજ્ય સ્વાગત મારફતે જે પ્રશ્નોનું નિરાકરણ તાલુકા કે જિલ્લા કક્ષાએ આવેલ નથી તેવા અરજદારોની તમામ અરજીઓનો નિકાલ લાવવામાં આવે છે. ખરેખર સ્વાગત પોર્ટલ એટલે એક પગલું ડિજિટલ ઇન્ડિયા તરફ. ચાલો ફરી મળીશું, ત્યાં સુધી આપ સૌને મારા નમસ્કાર.